પાવાગઢમાં જૈન તીર્થંકર ભગવાન નેમિનાથ સહિતની પ્રતિમાઓને તોડી નાખવામાં આવ્યો હોવાનો જૈન મુનિઓનો આરોપ છે. હાલ જૈન સમાજમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. એને પગલે વડોદરામાં સમસ્ત જૈન સંઘના અગ્રણી કલેક્ટરના નિવાસસ્થાને પહોંચી કલેક્ટરને આવેદન આપી પ્રતિમાઓ પુનઃસ્થાપિત કરવા રજૂઆત પણ કરી. પાવાગઢમાં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતા ભારે વિવાદ થયો હતો. પાવાગઢમાં મહાકાળી માતાના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થકારોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં વ્યાપક રોષ છે. ન માત્ર ગુજરાતમાં જ પરંતુ બહાર વસતા જૈન સમાજના લોકો આ ઘટનાથી ભારે આક્રોશ છે. જૈન તીર્થકારોની પ્રતિમાને ફરીથી ત્યાં સ્થાપિત કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. પાવાગઢ મંદિર ટ્રસ્ટ સામે જૈન સમાજે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. એને પગલે વડોદરામાં સમસ્ત જૈન સંઘના અગ્રણીઓએ કલેક્ટરના નિવાસસ્થાને પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી પ્રતિમાઓ પુનઃસ્થાપિત કરવા રજૂઆત કરી હતી.
પાવાગઢ જેવા ભારતના અને ગુજરાતના પવિત્ર સ્થળ ઉપર જે વર્ષોથી જીન શાસનની પ્રતિમા, જીન શાસનનો ઇતિહાસ અને જીન શાસનની શ્રદ્ધાની જીવતી જાગતી જ્યોત સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો છે, એ વ્યવહાર પાછો તંદુરસ્ત ના થાય ત્યાં સુધી બોતેર કલાક, અમને એવા સમાચાર મળ્યા છે કે બોતેર કલાકમાં એની યથાયોગ્ય રીતે દબદબાપૂર્વક, ગૌરવપૂર્વક અને જૈન શાસન જે રીતે, જૈન સંઘ જે રીતે માગે છે એ રીતે એને પાછી પૂરી પાછી ત્યાં પધરાવવામાં આવે અને એ ત્યાં ત્યાં સુધી પધરાવવામાં નહીં આવે ત્યાં સુધી જૈન સંઘ, ભારતનો જૈન સંઘ, વિશ્વનો જૈન સંઘ, એક એક સાધુ, એક એક સાધ્વી પોતાનો સંકલ્પ વ્યક્ત કરી શકે છે. એ ધારે એ અહિંસક આંદોલનો કરી શકે છે, એ મૌન કરી શકે છે, એ ઉપવાસ કરી શકે છે. અને વડોદરા જૈન સંઘ એની એકતા આખા ભારતમાં વખણાય છે. પાવાગઢનું એ પડોશી છે, પાવાગઢ એ પાવાગઢ એના માટે આસ્થાનું નજીકનું સ્થાન છે. તો જૈન સંઘ વડોદરાનો અહીંથી ચાલતો ચાલતો પણ પોતાનો વિરોધ વ્યક્ત કરવા માટે પાવાગઢ સુધી જઈ શકે છે. બોતેર કલાકમાં નહીં માત્ર પ્રતિમાઓ નહીં પણ હવે આખા પાવાગઢનો ઇતિહાસ ત્યાં યથાયોગ્ય સ્થાને જૈન સંઘ અને ઇતિહાસવિદો જે ભેગા થઈને જે ઇતિહાસ આપે એ ઇતિહાસ પાવાગઢ ઉપર મૂકવો જ જોઈએ, મૂકવો જોઈએ ને. જેથી આવ
સવાર રજાનો દિવસ છે, કલેક્ટર સાહેબના ઘરે એટલા માટે આવવું પડ્યું કે ગઈકાલે પાવાગઢ ખાતે જે પ્રોહિબિટેડ જગ્યા છે, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના કાયદા મુજબ પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ છે, એને જાહેર કરી છે રક્ષિત ક્ષેત્ર. ત્યાં આગળ ભગવાન નેમિનાથની અને બાકીના સાત તીર્થંકરની પ્રતિમાઓને તોડીને ફેંકી દીધી, જેની અષ્ટ પ્રકારની પૂજા થતી હતી. આ કયા કાયદા હેઠળ? જ્યારે કાયદા મુજબ પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ હોય, કોઈ પણ સંજોગોમાં પ્રતિમાઓને હટાવી શકાય નહીં, ત્યાંથી કશું હટાવાય નહીં, તો કયા કાયદા હેઠળ આની સામે ક્રિમિનલ કાર્યવાહી થવી જોઈએ? આજે વડોદરા શહેરમાં જૈન સાધુ ભગવંતો ઉગ્ર વિહાર કરીને વડોદરા આ જગ્યાએ કલેક્ટરના બંગલે આવ્યા છે. આટલી ગરમીમાં જૈન સમાજ સવારના પોરમાં ભેગો થયો છે. આનાથી સમજી શકાય છે જૈન સમાજમાં કેટલો આક્રોશ છે. ગઈકાલે સુરતની અંદર આચાર્ય ભગવાન જૈન સમાજના ઇતિહાસમાં પહેલીવાર રાત્રે સાડા નવ વાગે અપાસરો છોડી અને ઉગ્ર વિહાર કરી કલેક્ટર સાહેબના ઘરે જાય છે અને જ્યારે ત્યાં જઈને આવેદનપત્ર આપે છે, એટલે જૈન સાધુ ભગવંતોમાં પણ કેટલો આક્રોશ છે આ સમજી શકાય એમ છે. અમારી એક જ માંગ છે, આ પ્રતિમાજી એ જ જગ્યાએ પુનઃસ્થાપિત કરવામાં આવે, અમે લોકો કરીશું અને જેણે આ ગેરકૃત્ય કર્યું છે એની સામે તાત્કાલિક ફોજદારી કાર્યવાહી કરવામાં.